એને સેન્ડવિચ રોલ કહેવાય. હું એમ કહેતી.
ઈ જ છે ને?
હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. તમે બધા મજામાં છો ને? અમે મજામાં છીએ. હવાર હવારમાં આજ તો વહેલા જાગી ગયા, નકર અમે કોઈ જાગતા નથી વહેલા. જીનું લીધેથી આજ વહેલા જાગવું પડ્યું અને અમારે જીનું બેન તો ખાવા બેઠા છે. આજ તો જીનું તે જાગી નાઈ નાખી છે. અને પછી જો સા ને ભાખરી ને કાજીનું
મારે કોલેજ જવાનું છે.
ખાવા બેઠી છે જીનું. ખાવામાં સા, ભાખરી, ઘી ને થોડાક ભાત વઘાર્યા હતા. કા રાજને હવાર હવારમાં હિસકી આવે છે, કોણ યાદ કરે છે?
કે મને શરદી થઈ જાય.
જય માતાજી બધા મિત્રોને.
કોક યાદ કરે છે હવાર હવારમાં રાજને કા?
કરતું છું.
કોક કહેતું હશે કે રામલો હમણાં થા મળ્યો નથી, એમ કહેતું હશે. કાજીનું.
સચિન બેન તો થઈ ગયા છે તૈયાર.
હા, હું નાના છું, મારે સ્કૂલે જવાનું.
અમે એટલે બધા વહેલા જાગ્યા હતા. બેનને હવે 9થી 11નો ટાઈમ
થઈ ગયું.
એટલે નકર તો અમે બધાય 9 વાગ્યે જાગી કા?
હા.
પણ હવે જીનલને ભણવા જવાનું છે ને.
હા, પપ્પા જવાનું છે.
કાના પગે લાગલે.
સીનું પેલો. જય શ્રી કૃષ્ણ. હાલો હાલ તું આવીશ ને. જો લે, હું જો કઈ તો બીજે ખર. સીનું બેન તો પગે લાગે હોય ને મમ્મીને.
પગે લાગીને જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. તારા પપ્પાને પગે નહીં લાગુ? નહીં.
કેમાં?
જય માતાજી. ટાટા. વહી જશે એકલી કે મૂકવા આવું?
સાવું પડશે. આજ હજી પેલો દિવસ, બીજો દિવસ છે ને જીનલ. રોડ પાછો મૂકવા જાવી પડશે. રોડ વટીને જાય કે નહીં, એટલે રાત જાય ને 9 વાગે એટલે લેતા જશે ડેઈલી એમ. બેને 9 વાગ્યાનો ટાઈમ છે. રાજી 9 વાગે જાય, જીનલને 9 વાગે, એટલે હાલી જાય છે. બેને 9 વાગ્યાનો ટાઈમ. મારે છે ને પોતું મારવાનું છે હવે. આખા ધાબા મારવાનું હતું, બધે મરાઈ ગયું છે, આટલામાં બાકી રહ્યું છે. હું કહું મારી દઉં પોતું. કંટાળો આવ્યો ને પોતું મારવાનો, તો ફોન લઈને બેઠી પાછી જોવા બેઠી હતી, ઇન્સ્ટાગ્રામ ખોલીને જોઈતી હતી પછી હું. પણ પોતું મારવાનું તો છે, વહેલા કે મોડું મારવું તો પડશે જ તે. મેં કીધું હવે મારી દઉં, મારા વગર કાંઈ છૂટકો છે નહીં. કચરા પોતા કરવા ન મજા આવે.
મને કપડાં ધોવા ગમે, આ પાછા પોતા મારવા ન ગમે. કામ કરીને નવરી થઈને ત્યાં 11 વાગી ગયા. 11માં થોડીક વાર છે, કેમ કે જીનુને અમારે લેવા જ આવી પડશે ને, એટલે લાસ્ટ કામ એક બાકી રહ્યું હતું. રૂમમાં થોડુંક પોતું લગાવવાનું બાકી છે, પણ એ આવીને કરીશ. અને જીનલ એમ કહેતી હતી, મમ્મી મને લેવા આવી ને તો મારા માટે ચોકલેટ લેતી આવજે. તો મેં કીધું એના ટ્યુશનમાં જેટલા છોકરા છે ને બધાય માટે ચોકલેટ લેતી જાઉં એમ વિચારું છું. પછી ચોકલેટ લઈને ત્યાં પહોંચીશ ને ત્યાં 11 વાગી જશે. જવું પડશે હવે જીનુને લેવા. આ જો મસાલાવાળા આવી, પણ મારે મસાલો લેવો પણ મોડું થઈ ગયું, 11 વાગી ગયા. ચોકલેટ લેવા આવીશું અને આ ચોકલેટ લઈ જવાની છે, પણ આ લોકો કહે છે તો હાથે લઈ લે. હાથે લઈ લો ને? હારું હાલો, હાથે લઈ લો. વધારે લઈ લેશો હું લઈ લો એમ કહે છે. હું તો વધારે લઈ લઉં. આ પાછું ઝાઝુ શૂટ ન કરાય, આ લોકોને મોઢા ન બતાડાય, નકર પાછા ઓળખી જાય એવું થાય કા. આમ જો આ બધા ચોકલેટ લઈને બહાર આવી આવ્યા છે. જો જીનલે વધી ને એ બધી ચોકલેટ જો લઈ લીધી છે કા. આવું આવું શીખવાડ્યું કા જીનલ? એવું શીખવાડ્યું ને પાછી કે મમ્મી બબલું લઈ દે, હારે લઈ દીધું જો. અને એક સાસ લાવવાની હતી એ લેતા આવ્યા.
જો અહીંયા નામ લખેલું તારું. રાજુ વાઘેલા, ભાવ વાઘેલા, જીના વાઘેલા.
હા, નામ લખ્યું છે. અમારે છે ને ન્યાનો મેં પાછો ચોકલેટ ને એવું વેચીને એનો વિડીયો ન ઉતાર્યો, કેમ કે ઉતારવામાં પછી એમ થતું હતું કે થોડુંક કેવરાવે, બધા ઓળખી જાય ને, એટલે એના લીધેથી નહોતો ઉતાર્યો. પછી આવ્યા સીધા ઘરે કાંઈ ના, પછી બહુ ઉતાર્યો નહીં ને ઘરે આવ્યા ને સાસ ને લેતા આવ્યા. જીનલને તો બતાવી તને હું શીખવાડ્યું કે જો ને આવું એને હજી તો પેન્સિલ પકડતા જ શીખવું પડે ને, આવડે છે જેવું તેવું કા. મજા આવે છે ને જવાનું ને રોજ?
હા, હું તને પગે લાગીને જઈશ અને જય દક્કાજી કે જઈશ.
ઓ ફેમિલી હાલો મીઠાઈ ખાવા છે ને એ જીનલને મીઠાઈ નથી ભાવતી.
અને
કજીનું મીઠાઈ ખાવી છે તારે? રાજ લાવ્યા છે કે મસ્ત એની મીઠાઈ છે, તો જીનલ ના પાડે મારે ખાવી નથી એમ. મેં કીધું તું સાહેબ તો ખરી કેવી મસ્ત છે મીઠાઈ, તું ના પાડે છો.
આ છે ને મને ઢાંકણું જેવું લાગે છે.
ગોળ છે ને, આ ગોળ છે એ કે મને ઢાંકણા જેવું લાગે એ કે.
ઢાંકણા જેવું લાગે.
ખાશ કે?
હે?
ખા ને થોડી.
ના પણ
ખવડાવું હે? ખાતી જ નથી.
અડદિયો હજી પડ્યો છે, હલવો પડ્યો છે, આ મીઠાઈ પડી છે, ખજૂર પાક પડ્યો છે. એન પપ્પા જેલી લાવ્યા છે એના માટે. એક જેલી ભાવે, બીજું કાંઈ ન ભાવે એને. મીઠાઈ તો બહુ બધી છે પણ ખાવી નથી જીનલને, કા?
તો મને ખાલી જેલી જ ભાવે છે.
ખાલી એને જેલી જ ભાવે છે. મને તો ભાવે, હું તો શરૂ રાખું. રાઝી ન ખાય, રાઝી ભાવે નહીં એને બહુ. તો શું કરું, મારે ખૂટવાડવી જ પડે જ તે.
તું ખૂટવાડી.
3:10 થઈ ગઈ છે. હું ને જીનલ ભાત ખાઈને હુઈ ગયા હતા, કા? તો એ જાગીને કે મારે લખવું છે, થોડીક વાર લખ્યું ને હવે એ માથું ઓળાવવા મળી છે. હેઠે જવું હોય ને રમવા, કા?
નીચે નહીં, ફોન જોવાનું છે.
હવે ફોન કાંઈ જોવો નથી. હવે કામ કરી નાખીએ થોડુંક, હાલો.
ના, ના.
કામ પાછું કાંઈ છે નહીં એમ છે. જો આ છે ને ભાજી હવે કટિંગ કરવાની છે, સાંજે ભાજી બનાવવાની છે. હું હતી તો નહીં, હું લાવી, નીચે ગઈ ને તો લઈ આવી અને ધાણા લેતી આવી છું મસ્તીના. અત્યારે શિયાળામાં તો મસ્ત આવે, શિયાળામાં સારું આવે ધાણા અને મેથી. રાજ કહેતા હતા કા ગણ કરે ને એવું ખાવું છે, તે હું કહું મેથી સારી છે, લસણની કળી નાખીને મેથી મજા આવે. આના હારે રોટલો હોય ને તો મજા આવે, પણ લોટ છે નહીં બાજરાનો. બાજરો થોડોક પડ્યો છે પણ મેં દળાવ્યો નથી ને અત્યારે ટાઈમ નથી કે હું દળાવી શકું, એટલે છે ને રોટલી હાલી જશે. ઓલા બે જો ભાગ ખાય છે. જો જો ભાજી અડધી ખવાઈ ગઈ અમારે. અમારે ઉતારવાનો હતો વિડીયો, બનાવતા હોય ને એ પણ રાજ ભૂલાઈ ગયું મને.
કાંઈ વાંધો નહીં, બીજી વખત વાત બનાવી.
એ જો મીઠાઈ ખાવા માંડ્યા જો. કા?
ગળ્યું ખાવાની સખત ના પાડી છે ડોક્ટરે.
હા, તોય ખાય છે, તોય ખાય છે.
દવા પીધી ને એટલે સારું થઈ ગયું. ડોક્ટર કીધું ગળ્યું ન ખાવાય.
હા, એમ કીધું.
હવે તો ખોલ્યો.
અમથા તમને ક્યાં મીઠાઈ ભાવે છે? આ તો મારે ખૂટવાડવાની છે. દક્ષુ આવ્યો જો ખાવા. કા દક્ષુ? જો દક્ષુ આવ્યો છે ખાવા. તને જે ભાવે ને એ લઈ લે એમાંથી. અડદિયો ખાવો હોય તો અહીંયા છે અને આમાં હલવો છે, ખજૂર પાક ઉપર પડ્યો. અમારા ભાઈને ભાવશે મીઠાઈ, કા?
તે ફોટો મોકલ્યો હતો એટલે ખાવા આવ્યો.
મેં એને વોટ્સઅપમાં ફોટો મોકલ્યો હતો આ મીઠાઈનો કાલ, તે ભાઈ આવ્યા છે ખાવા.
વાવ.
વાવ, એને સેન્ડવિચ રોલ કહેવાય.
ઈ જ છે ને?
હા.
એને પેંડો ખાવો છે. ક્યાં છે?
કાંઈ નહીં, સારું હાલો હવે હુઈ જાવી, કા?
મને બહુ ઊંઘ આવે છે.
મને ઊંઘ ગજબની આવે છે. આજ હું વહેલા જાગી હતી બહુ. જીનલને સ્કૂલ જવાનું હતું ને તે હું વહેલા જાગી ને તો મને ઊંઘ આવે છે. કાંઈ નહીં, હાલો હાલ કાલ છે ને, કાલ જીનુને શનિવાર છે ને તો કાલ એને 9 વાગે નથી જવાનું, 4 વાગે જવાનું છે. 4થી 6 વાગ્યાનો ટાઈમ છે, એટલે આપણે નિરાતે હુઈ જઈએ. સવારમાં મને ન જગાડતા રાજ, હુવા દેજો. અને બધાને ગુડ નાઇટ, જય દ્વારકાધીશ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ.